આપણી સાથે સુશીલાબેન છે. સુશીલાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. સુશીલાબેન, ક્યાંથી આવ્યા બેન?
અમે પંચમહાલ ગોધરાથી આયા.
પંચમહાલ ગોધરા.
હમ.
શું તકલીફ થતી બેન, જ્યાં કહેશો?
મને કમરમાં બહુ જ તકલીફ હતી.
પછી
બેસાતું નતું. થોડી વાર બેસું ને એટલે મારે ઊભું જ થઈ જવું પડે ને એક સાઈડ કમરમાં બહુ જ દુખતું હતું.
કમરમાં એક સાઈડ બહુ દુખે.
હા, એક સાઈડ, જમણી સાઈડ બહુ જ દુખે.
કેટલું બેસી શકતા હતા બેન?
નીચે તો મને અડધો કલાકથી વધારે ના બેસી શકાય.
પછી ઊભું રહેવામાં?
અને ઊભું રહેવામાં પણ બહુ જ દુખતું હતું.
ચાલવામાં?
ચાલવામાં ચાલુ એટલે મને થોડી વાર પછી બેસી જ જવું પડે.
ટૂંકમાં વધારે ચલાતું નહોતું, વધારે બેસાતું નહીં, વધારે ઊભું પણ નહોતું રહેવાતું, બરોબર?
વધારે ચલાતું નતું, વધારે બેસાતું નતું. હા, નીચે તો બેસવામાં ઘણી તકલીફ થતી હતી.
અચ્છા, અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
આ તો મને વરસથી થતી હતી.
બરાબર.
એક વરસથી થોડી વધારે હતી તકલીફ.
બરાબર. આમ 2-3 વર્ષથી તકલીફ હતી ને, આમાં તમે 2-3 વર્ષ લખાવ્યા છે કાર્ડમાં, અને આમ એક વર્ષથી તકલીફ હતી.
હા હા, વધારે હતી મને વરસથી.
અને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ પણ હતો બેન?
એ તો મને બહુ જ ગેસ રહેતો હતો.
ગેસ
બહુ ઓડકાર એટલે બધા બહુ જ ઓડકાર આવે.
ઓડકાર બહુ આવતા.
બહુ જ ઓડકાર.
બીજું શું થતું?
બીજું કઈ નહીં, મને બહુ ઓડકાર જ ઘણા આવે.
ગેસ બહુ થતો હતો ટૂંકમાં.
ગેસ ગેસ.
બરાબર. ગેસની તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
એ તો મને કેટલા 2-3 વર્ષથી છે એવું.
એ 2-3 વર્ષથી થતી હતી બેન, બરાબર. પછી સુશીલાબેન, આપણે 17/8 પહેલી વખત તમે આવ્યા, 17/8 આપણે પેલું સેશન કર્યું, બરાબર?
હમ. હા
ટોટલ તમે 8 વખત આવ્યા અહીંયા.
હા.
હવે 8 સેશન કર્યા પછી હવે કેમ છે બેન?
હવે તો કમ્પ્લીટ.
હવે કઈ તકલીફ આવે છે?
<laughs> 100% સારું લાગે છે હવે તો એમ.
હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો?
<laughs> ના ના, કોઈ જ પ્રોબ્લેમ નથી.
હવે કેટલું ચાલી શકો છો બેન?
બહુ સરસ લાગે છે. હવે તો જેટલું ચાલવું એટલું ચાલી શકું છું.
પછી હવે બેસી કેટલી વાર શકો?
બેસી પણ શકાય છે હવે, મને કોઈ તકલીફ નથી.
ઊભું રહેવામાં કઈ પ્રોબ્લેમ નહીં?
ના, ઉભું રહેવામાં તકલીફ નહીં.
બરાબર. હવે બેન, તમને તકલીફ શું હતી? જો મેં તમને કીધું હતું કે L4 L5 L5 S1 આપણી આ બે ગાદી ખસી ગયેલી હતી.
હે ને, હા.
હા, એક L4 L5 L5 S1, આ ગાદી બહાર ખસીને આપણી આ મણકાની નસો દબાવતી હતી, એટલે તમે ઉભા રહ્યો એટલે આમાં લોહી ના આવે એટલે તમને દુખે, બરાબર?
હા, એટલે દુખે. હા, એટલે
અને વધારે બેસો તો એમાં દબાણ આવે એટલે દુખે, વધારે ચાલો તો એમાં દબાણ આવે એટલે દુખે. આપણે શું કર્યું? આજે ગાદીઓ ખસી હતી, ગાદીઓને સેટ કરી, ગાદીઓ એની જગ્યાએ આવી ગઈ, આ નસો છૂટી પડી ગઈ, નસો છૂટી પડી ગઈ એટલે આપણને ફાયદો થઈ ગયો.
સેટ કરી.
હમણાંનો એક્સરે પણ તમારો નોર્મલ છે, ગાદીઓમાં કોઈ જગ્યાએ દબાણ નથી, બરાબર?
હા, બરાબર.
અને સુશીલાબેન, મને બતાવ્યું એ પહેલા કોઈ ડોક્ટરને તમે બતાવ્યું ખરી બેન?
હમ. હા, ઓર્થોપેડિક ને બતાવ્યું હતું.
તો શું કહેતા હતા ડોક્ટરો?
બસ એ આ ગાદી તમારે દબાઈ છે અને ઓપરેશન કરવું પડશે અને ઓલું આમ બેન્ડ થઈ ગયું છે એમ કીધું.
ઓપરેશન? હા,
તો પછી અમને તો વળી આ મળી એડ્રેસ આવી રીતે, મારા મામાની છોકરી આ જમાઈ અહીં આવતા હતા ને, તો કે તમે એકવાર ત્યાં જ જઈ આવો કે છે.
જી જી. ત્યાં તમને ઓર્થોપેડિકને બતાવ્યું તો ઓપરેશન કરવાનું?
હા, એ કે ઓપરેશન કરાવવું પડશે, બેન્ડ છે ને તમારું બહુ નમી ગયું છે.
બરાબર. ઓકે, બરાબર. એ બી ઘણું સીધું થઈ ગયું છે, એ ઘણું સીધું થઈ ગયું.
એ પણ બહુ સીધું થઈ ગયું.
અને સુશીલાબેન, મેઇન વસ્તુ કે આપણે ઓપરેશન જેવી સ્થિતિમાંથી ઓપરેશન વગર બહાર નીકળી ગયા એમ કહેવાય ને બેન?
હા, એ તો બહુ જ સરસ કહેવાય કે વગર દવા ગોળીએ પણ મને સરસ થઈ ગઈ એટલે મારે બહુ.
હા હા, ઘણું સારું. ના ના, અને સુશીલાબેન, કેવી લાગી સારવાર તમને?
હમ. ના રે, બહુ જ સરસ લાગી ખરેખર. અને હું આ બધાને કઉ છું કે ના, આ તમારે કમ્ફર્ટેબલ વગર ગોળીએ તમને સારું થઈ જાય છે, એ મોટા મોટું બેનિફિટ છે.
તમારી જે બરાબર. હા, ના ના, બરાબર છે. આપણે મૂળ સેટિંગ કરીએ છીએ, બરાબર.
હમ.
અને હર્ષદરાયભાઈ, શું કહો તમે, કેવી લાગી તમને અમારી સારવાર?
ના, સારી સારવાર.
શું બેનને તકલીફ હતી?
એ કમરનો દુખાવો અને આ બેસી હતું, 5-10 મિનિટ બેસે તો બેસાતું.
હા. હમ.
એટલે ડૉક્ટરે તો કહ્યું, મહિનાની ગોળી આપી, ચલાવો, નીચે બેસવાનું જ નહીં.
હવે કેવું લાગે? હમ.
એમણે તો ડૉક્ટરે તો ના જ પાડી.
બિલકુલ ના પાડી હતી.
બરાબર, કે બેસવું જ નહીં નીચે.
બેસવાનું હવે બેઠા વગર તો ચાલે ના.
સાચી વાત છે. પણ કેમ, હવે કેવું લાગે છે?
ના, હવે તો સારું છે.
ના, હવે તો બહુ.
સારું છે ને? સરસ, સારું, ચાલો. અને સુશીલાબેન, હર્ષદભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને?
મૂકો મૂકો.
હા, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોડે તમને ખ્યાલ આવે બેન, બરાબર?
હા, પણ આવી. હા હા, બરાબર.
બરાબર છે. આમાં
મને સારું લાગ્યું ત્યાંથી જ મેં બધાને કહેવા માંડ્યું કે હું અહીંથી જઉં, અહીંયા જઉં છું ને તે મને બહુ સારું છે bhavngar.
ના, ટાઈમ લાગે પણ રિઝલ્ટ મળી જાય છે.
ટાઈમ લાગે.
આમાં તરત રિઝલ્ટ જોતું હોય તો ના મળે, બરાબર?
ના મળે.
ઢીલું રાખો, ઢીલું, શ્વાસ લો, શ્વાસ લો. ઢીલું, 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 ઢીલું મૂકો, ઢીલું મૂકો બેન, ઢીલું મૂકો. ઢીલું રાખો. શ્વાસ લો. ઢીલું. ચાલો, ઢીલું. શ્વાસ, નોર્મલ શ્વાસ, શ્વાસ લો, શ્વાસ લો, શ્વાસ, ગાળો, સીધા કરો. બસ.
એટલે ચાલવાનું ઉઠવાનું હાથ.
વિડીયો ઉતારે છે.
કપાળે, કપાળે, ઉપર જુઓ. હમ. શ્વાસ.
આટો મારો. રેડી?